મોનાજી, આ બાજુ આવો.
લે આ મેં હું કોમ છે?
આવો તો ખરો યાર. બે બે.
હું વિચારમાં પડ્યા છો.
એ આ સરપંચની ચૂંટણી આવે છે તે વિચાર કરું છું.
પણ હલકા કોક સરપંચ ભણેલો ગણેલો અને એજ્યુકેશન વાળો આવે તો સારું એમ.
હા, એ તો વાત સાચી છે.
ગામમાં બધા વિકાસનો કોમ અટકાઈ રહ્યા છે. રોડ બોડ તૂટેલા પડ્યા છે, ગટરો તૂટી જાય છે, કોઈ કોમ નહીં થતું.
એ તો ભણેલો ભણેલો જોવે યાર, સરપંચ બનાવવો પડે ભણેલો હોય ને.
પણ મેં આપણા એકલાથી કોઈ નહીં થાય, ગામમાં બે ચાર જણ વાત કરવી પડે.
હા, એ તો વાત સાચી છે. આપણા એ તો કશું નહીં થવાનું, પણ હારા ગામના બે ત્રણ વ્યક્તિ પકડો તાણે મેર પડે, બાકી મેર પડે નહીં.
મેં આ વાત તો સાચી છે, પણ તું આટલા વર્ષથી ગામમાં સરપંચ હારો જોયો, પાડ્યો કદી?
ના ના ના, એ તો વાત સાચી છે તમારી, પણ હું જે વિચારતો હતો ને એ તો હું કહી દઉં.
કયો.
તો આપણો જે સરપંચ હોય ને એ યુવાનીઓ જુઓ.
વાત તો સાચી છે મેં, પણ એના માટે આપણે બે ચાર જણાથી કોમ નહીં ચાલે.
હા, એ તો વાત સાચી છે તમારી. લેડો આપણે જઈએ તામ પુંજાજી નીકળ જઈએ તામ.
આપણે નવાજીને ફોન કરી દઈએ તો સીધા પુંજાજીને આવી જતા.
હા, ફોન કરો, નંબર હોય તો ફોન કરો.
એટલે આ મેં નવાજીને ફોન કરી લઈએ તાણે એ આવી જાય ત્યાં.
હા હા, નંબર હોય તો કરો ફોન.
એટલે આ મેં નંબર તો નહીં હારો નીકળી ગયો છે.
લે હે યાર, જોવો તો હું એ જોઉં ઉભા.
એ યાર,
લે આ માર બોય નહીં નંબર તો. જુઓ જુઓ અહીં.
એટલે અરે અરે આ જડે જડે નવલું લખી છે.
એવું છે એમ? તમે જોતા નહીં એમને હું યાર નહીં નહીં કરો છો. કરો તમે ફોન, હેડો આવું બેન વાતો કરીએ.
હા હાલો નવાજી, હા આપડે પુંજાજી ની આવી જો.
જલ્દી આવજે લે.
ઓહો, એ તો પેલી થોડી ચૂંટણી વાત કરવી હતી કે એટલે. ઓહો, ના ના, અમે મયન બે જ આવીએ છીએ.
ત્યાં કોટા બોટા ના વાગે.
એ હારું હારું, જલ્દી આવજો પાછા, અમે ત્યાં પોપા થયા છીએ.
પાણી વાળી રાખું.
ઓહો ઓહો, પુંજાજીની. ના ના, વાત નહીં થાય કોઈ. એવું છે
ચા મેલ્યો તો જલ્દી આવો કે.
યાર, કોમની વાત છે યાર, એમાં ઉતાવળ હું. ના ના, તો એ તો કાયમથી ઉતાવળમાં જ રહ્યા.
ચડો કે જલ્દી.
હા જલ્દી આવો, આપણા છોકરાનું કોમમાં આવે એવું છે. આ તો આગળ સરપંચ પર. હા હા, જલ્દી આવો. હા
શું કહેતા હતા લે? આવે છે કે નહીં આવતા?
આવું છે આવું છે, પોણી ચાલુ છે ઈવોને.
એવું છે એમ? હું કહેતો હતો તા પાણી જ વાળી હોય 100%.
ઓહો હા,
કશું હારું ચૂંટણી આવી છે, થોડા ભેગા થઈને વાત કરીએ બધી.
કયો? ના ના, યુવા સરપંચ આવે ને તો આપણને ફાયદો અને શેરડી આપણા છોકરાના છોકરાને છોકરાને ફાયદો થાય.
હા, એ તો વાત સાચી છે.
કારણ કે હાલ જો યુવા સરપંચ આવે ને તો સારું,
હા, એ તો યુવા જ જોવો, ભણેલો વ્યક્તિ જોઈએ.
ભણેલું, પછી ગામનો વિકાસ કરીએ.
હારો હોનાજી 5 મિનિટનું કઈ જોજો ને જતા ના રહ્યો તાણે છે. અરે હોનાજી, તમે 5 મિનિટનું કઈ જોજો, મારે 10 મિનિટ થઈ ગઈ.
અરે હા યાર, તમે આટલું બધું મોડું કરાય યાર? પેલા ત્યાં આવીને વાટ જોઈ રહ્યા ને ફોન કર કરે છે.
હા તો લેડો જલ્દી, મારા હારું મોડું થઈ ગયું.
હેડો હેડો જલ્દી. એ મેં આટલી બધી વાર કરાય?
એ પાણી જ નતું આવતું ને હોનાજી, તે બે ડોલ્યો ભરીને લાવે ને તાણે આવ્યો કયો.
એટલે હું પોણી યાર, એટલે જ હું કહું છું કે આ ગામમાં બધું સરપંચ બરપંચ સારું લાવવાનું, સુધરાવો બધું. ગટરો ટાઈમ પાણી ની
વાહ, હમણાં વાત કરીએ ને પેલા આવું જ છે કે બસ તમે બે વાત કરીએ
વાત તો સાચી છે, ટાઈમ પાણી પાણી આવતું નહીં. મારે ઘેર રોજ એવા ડખલા હોય છે.
તો બધાને જ હોય છે. આ જોજો, રોડ રસ્તા ઉપર શું પડ્યું છે બધું.
હા બોલો. હા પ્રસાદ બરોબર છે, પણ આ ગટર બટર એ તૂટી છે, જો આગળ તો એ જો.
એ તો બધું એવું જ છે. ઓહો, હા, પાણીનો બોળો ભરેલો હોય જોજો તમે.
ઓહો, એટલે સરપંચ થોડો વ્યવસ્થિત જોશે એમ. હા બરોબર છે વાત તમારી, પણ આપણે નવાજીની જઈએ છીએ, પુંજાજીની આપણે કીધું મોનસી ખરા યાર.
ઓવા, હારું આપણા કેવું મોન છે કે નહીં? મોને મોને તો જઈ લગભગ સુધી. એ તો આપણા હારા માટે વાત છે, બરોબર? આપણું સારું થાય ને બધાનું સારું થાય.
પેલાનો ફોન આવ્યો તો મારા ઉપર, પણ હજી આયા છે એમ નહીં એરિયા.
ઓવે હારું મારા ઉપર આયા તો લાવજો, હજી ફોન કરી નાખું હું. હલો, હા ઓદાજી જેટલા આયા? હા ગેટ આગળ આયા? હારું આવો.
લ્યો આ હોનો જીને આ તો.
હા આઈ ગયા.
આવો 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 આવો.
હા
લાવજે, આ મહેમાન આયા છે.
ચા કશું નહીં મૂકવું, બસ આપણે જે વાત કરવા આવ્યા છીએ એની વાત કરો.
હા
ચા પાણી પછી એ થાય.
બરોબર છે,
હા તો વાત ચાલુ કરો.
હોનાજી, ચાલુ કરો તા.
ચાલુ કરો વાત.
બોર બંધ કરીને આયા, શું થાય છે?
ઓવો ઓવો બંધ કરીને આયા તો આ ફોન આયા એટલે.
જી, આ ભલે એવો બોર બંધ કર્યો છે, આપણે જે વાત કરવાની છે ને એ કરો, એટલે એરિયા વહેલા જોઈ ઘેર તો એવાન ફેરથી પાણી વાળે.
બરોબર.
હવે નવાજી તમને પૂંજાજી ઘેર જેમ બોલાયા ખબર?
કેમ બોલાય બોલો.
એટલે આપણે હું ફોનમાં કીધું ને ચૂંટણી વાત કરવાની છે, એટલા માટે બોલાયા તમે.
હા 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 બોલો બોલો, વાત કરી હેડો.
ના ના, તમે બધા આયા છો તો આપણે ભેગા બેહીને બે શબ્દો બોલશું વળી એમાં હું.
હા, અલી વખત સરપંચ કો સારો લાવીએ, ભણેલો ભણેલો હોય ને એવી રીતના.
હા સાચી.
હા વાત સાચી.
હા, નહીં હોનાજી, કોઈ આપણે આવતા.
હા વાત તો સાચી છે. આપડે આવતા આપડા નાળા નતો જોઈ તમે, એ ગટરો બટરો પર તૂટી ગયો, રોડે તૂટી ગયો.
તો
તો યુવા સરપંચ ની એવું જરૂર યાર, તો નવો સરપંચ લાવો, જવાની
હા એ તો
હા, જવાની હોય ભણેલું ગણેલું
ભણેલો ગણેલો.
સાચી વાત છે, એવો જ જોવો ને તાર.
તો વિકાસ થાય, બીજું કોઈ નહીં.
હા
હા, પુંજાજી, આ બાલ ચેમ વધારે છે યાર?
હા, આ બાલ તો એટલો વધાર્યા છે કે મારો ભાઈબંધ છે કે એ રહ્યો થોડી ગામમાં વાતો થાય કે એ રહ્યો સરપંચમાં ઊભો રહે, એ થોડો યુવાનીઓ છે એટલે આ બાલ વધારે એને બાધા માટે રાખ્યા હતા બાલ.
હા, એવું હોય તમે ટેકો આલશું યાર બાદામ.
હા હા, કોઈ વાંધો નહીં, આ ચાલજો
હા,
શું કેવું હોનાજી?
ટેકો.
હાલચું હાલચું યાર, કેમ ને
હા બરોબર છે, તે એ આવી જાય તો સારું એમ.
હા
આ એમને જેવી બાધા નહીં રાખી. આ મારે એક ભાઈબંધ છે ને ગામનો, એ સરપંચમાં આવે ને અને આપણા ગામનું જે છે બધું એ બધા સુધારા કરાવે, ગટરોના સુધારા કરાવે. જેવો તેવો માણસ નહીં, એ ગ્રાન્ટો લાવશે.
પુંજાજી, તમારા ભાઈબંધ હારા હોય તો અમે ટેકામ ટેકો કરે, એવું કેવું હોનાજી?
હા બોલો.
સાચી વાત છે.
બરોબર છે, કરજો ટેકો છો ના સર.
તાણ
તમારી વાત સાચી યાર, પણ પેલા ટીનોજી તૈયાર થઈ સરપંચ નો ઉભા રહેવા.
એટલે ટીણીયાને તો સહી કરતા આવડતું નહીં, વગી ચોઈ સરપંચ.
એ કહેતા મારા ભાઈબંધ છે હારા, તો અમે ટેકામ ટેકો આલ લે, બરોબર?
ના બરોબર છે તે.
હા, આપણા ગામનો વિકાસ થાય કે શું કેવું હોનાજી?
હા થાય થાય.
વાત તો સાચી છે.
પુંજાજી, લેડો અમે રજા લઈએ ને.
ના
હારું હેડો, અમે બોર બંધ કરીને આયા છીએ તે હવે ચાલુ કરીએ.
હેલો,
આ વિડીયો લોકોને જાગૃત કરવા માટે છે.
અમે પણ મિત્રો ગામનો વિકાસ કરે એવા સરપંચની રાહમાં છીએ. શું તમે પણ એવા સરપંચની રાહમાં છો તો કમેન્ટ કરો.
વિડીયોને લાઈક કરો.
તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય માતાજી.